હેલો ગાઈઝ, તમે ગેસના બાટલાનો આકાર ગોળાકાર જોયો હશે, પણ તેનું કારણ નહીં ખબર હોય તો આજે આ વિડીયોમાં તેનું વૈજ્ઞાનિક કારણ સહિત તમને કહેવાના છીએ, એટલા માટે તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમે હજુ લાઇક સબસ્ક્રાઇબ નો કર્યું હોય તો કરી દેજો. આવા જ વિડીયો અમારી ચેનલમાં જોવા મળશે. ચાલો હવે વિડીયો સ્ટાર્ટ કરીએ. રાંધણ ગેસ જેવા વાયુઓ તેમજ પેટ્રોલ જેવા જ્વલનશીલ પ્રવાહીઓની ટાંકી ગોળાકાર જ રાખવામાં આવે છે. રાંધણ ગેસના સિલિન્ડરમાં ગેસને સંકોચીને પ્રવાહી બનાવી ભરવામાં આવે છે. 270 ઘન સેન્ટીમીટર વાયુને દબાણ આપીને માત્ર 1 ઘન સેન્ટીમીટર પ્રવાહી સ્વરૂપ બને છે. અત્યંત ઉડ્ડયનશીલ પ્રવાહીમાંથી ગેસ વગૂટતો હોય છે અને સિલિન્ડરની આંતરિક દિવાલ પર પ્રચંડ દબાણ કરતો હોય છે. એક ગણતરી પ્રમાણે બાટલાની દિવાલ પર 1 સેન્ટીમીટરે 8 કિલો જેટલું દબાણ થતું હોય છે. માટે ગેસના બાટલા મજબૂત હોય તે જરૂરી છે. વાયુ ચારે દિશામાં દબાણ કરે છે. ગોળાકાર બાટલા એક પણ સાંધા વિના બનાવી શકાય એટલે તેને સાંધામાંથી તૂટવાનો ભય રહેતો નથી. કોઈપણ ચીજ ભરવા માટેનું પેકિંગ કે કન્ટેનર તે ચીજના વજન અને ઉપયોગને અનુલક્ષીને બનાવાય, તેમાં વિજ્ઞાન અને ભૂમિતિ બંને કામ લાગે. પક્ષીઓના ઈંડા ગોળાકાર હોવાથી જ મજબૂત બન્યા છે. ગેસના બાટલા અંદર તેમજ બહારથી પણ વધુ આઘાત સહન કરી શકે તે માટે ગોળાકાર બનાવાય છે. જો વિડીયોમાં મજા આવી હોય તો લાઇક અને તમારા મિત્રને મોકલી દેજો.